હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર આજનો એક જ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર ત્રણેય વાયદાની માહિતી. રાત્રે સપાટી વિદેશની કેવી જોવા મળી છે અને જોઈએ તો હાજર બજારમાં રૂના ભાવ અને વેચવાનું પ્રમાણ છે દેશની અંદર કેવું જોવા મળ્યું છે, અલગ અલગ રાજ્યો વાઇઝ લઈએ માહિતી. સૌપ્રથમ જોઈએ અમેરિકન વાયદાની અંદર Ice futures કોન્ટ્રાક્ટની અંદર જુલાઈ કોન્ટ્રાક્ટમાં જોઈએ તો આપણે ઓપનિંગ સપાટી છે રાત્રે સત્યોતેર પોઈન્ટ ઓગણસાઠ સેન્ટના ભાવ જોવા મળ્યા. ઊંચા મથાળે અઠ્યોતેર પોઈન્ટ છપ્પન સેન્ટના ભાવ છે જોવા મળ્યા છે. લોઅર સાઈડ સોતેર પોઈન્ટ પંચોતેર સેન્ટના ભાવ છે જોવા મળ્યા છે. વાયદાની અંદર સત્યોતેર પોઈન્ટ પંચાવન સેન્ટના સેટલ થતા બે અને ઓગણીસ મિનિટે ઝીરો પોઈન્ટ ચુમ્માલીસ ટકાની મજબૂત તેજી જોવા મળી. એક લાખ કરતા ઉપરનું વોલ્યુમ વાયદો છે ધરાવતો જોવા મળ્યો હતો. નવા પાકનો ડિસેમ્બર કોન્ટ્રાક્ટ વાયદાની અંદર છે આપણે સમજીએ ઓપનિંગ સપાટી પંચોતેર પોઈન્ટ છપ્પન સેન્ટના ભાવ જોવા મળ્યા હતા. ઊંચા મથાળે છે સોતેર પોઈન્ટ ઓગણએંસી સેન્ટના ભાવ જોવા મળ્યા હતા. લોઅર સાઈડ પંચોતેર પોઈન્ટ પાંત્રીસ સેન્ટના ભાવ છે Intraday trending રેન્જમાં રાત્રે વાયદાની અંદર જોવા મળ્યા હતા. સેટલ થયો વાયદો બે ઓગણીસ મિનિટે બંધ થયો ત્યારે પંચોતેર પોઈન્ટ પંચોતેર સેન્ટના ભાવ ઝીરો પોઈન્ટ ચુમ્માલીસ ટકાની મજબૂત તેજી સાથે બાસી હજાર ઉપરનું વોલ્યુમ છે વાયદાની અંદર જોવા મળ્યું હતું. એવી રીતના ઘરેલું cotton mcx બંને વાયદાની અંદર સમજીએ તો સાંજે છે નવ વાગ્યે બંધ થતા છે સત્તાવન હજાર પાંચસો ચાલીસ રૂપિયાની સપાટીએ. ઘરેલું cotton mcx માં મે વાયદો છે આપણે બંધ થતો વીસ રૂપિયાના સુધારા સાથે જોવા મળ્યો. બાદ જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર છે ઘરેલું cotton mcx ની અંદર ઓગણસાઠ હજારના ભાવ જોવા મળ્યા હતા. સો રૂપિયાની મજબૂત તેજી સાથે વાયદો આપણે નવ વાગે બંધ થતા ઘરેલું cotton mcx ના બંને વાયદા મજબૂતી સાથે જોવા મળ્યા હતા. અને કાલના ભાગમાં પણ આપણે ચર્ચા કરી હતી કે અઠ્યોતેર સેન્ટ ઉપરની છે મથાળાની સપાટી વાયદાની અંદર જોવા મળે, ઓગણએંસી સેન્ટના ભાવ છે વાયદાની અંદર આપણે જોવા મળ્યા હતા. આજે આપણે ઓગણએંસી સેન્ટના ભાવ જોવા મળે, કાલે આપણે અઠ્યોતેર પોઈન્ટ છપ્પન સેન્ટના મથાળાના ભાવ જોવા મળ્યા. આગળ આપણે ચાર્ટ પેટર્નમાં સમજીએ પહેલા જોઈએ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટ cotton અરાઇવલ્સની વાત કરીએ તો દેશમાં અલગ અલગ રાજ્યોમાં છે આવકનું પ્રમાણ છે આપણને આજે કેવું જોવા મળે છે, મતદાન બાદ છે આપણને વેચવાલીનું પ્રમાણ છે અલગ અલગ રાજ્યોમાં કેવું જોવા મળે છે. આઠ મેના રોજ સાંજના આપણે જોઈએ તો અલગ અલગ રાજ્યોમાંથી સૌપ્રથમ ગુજરાતની શરૂઆત કરીએ તો આપણે પંદર હજાર ગાંસડીની આવક જોવા મળી હતી, જે આગલા દિવસે પાંચ હજાર ગાંસડીની આવક દર્શાવવામાં આવી હતી. એમાં ધીમો વધારો છે આપણે મતદાન બાદ છે ગુજરાતની અંદર વેચવાલીમાં જોવા મળ્યો છે. અને મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને એકવીસ હજાર આઠસો ગાંસડીએ જોવા મળે છે. એવી રીતના જોઈએ તો મધ્યપ્રદેશની અંદર બે હજાર છસો ગાંસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની અંદર એક હજાર આઠસો ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની અંદર હજાર ગાંસડીની આવક જોવા મળી છે. આંધ્રપ્રદેશની અંદર પાંચસો ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની અંદર એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. ઓડિશાની અંદર એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનની વાત કરીએ તો એક હજાર પાંચસો ગાંસડીની ત્યાંથી આવક જોવા મળે છે. કુલ ઓલ ઓવર જોઈએ તો દેશની અંદર ચુમ્માલીસ હજાર બસો ગાંસડીની આવક છે દર્શાવવામાં આવી છે. અને એ પ્રમાણે જોઈએ તો અત્યાર સુધીમાં દેશની અંદર છે બે કરોડ એંશી લાખ સાઠ હજાર ને ત્રણસો ગાંસડી છે બાંધવામાં આવી છે. અને ગુજરાતની ચર્ચા કરીએ તો ચુમ્મોતેર લાખ તેતાલીસ હજાર છસો ગાંસડી અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. અંદર જોઈએ તો આપણે અલગ અલગ રાજ્યોમાં છે વેચવાલીનું પ્રમાણ કાલ કરતા આજે થોડું વધેલું છે. એનું માત્ર ને માત્ર કારણ જોઈએ તો ગુજરાતની અંદર થોડું પ્રમાણ છે વધેલું છે. મહારાષ્ટ્રની અંદર છે ત્રણ ચાર હજાર ગાંસડીનો વધારો જોવા મળ્યો છે. બંને રાજ્યોની અંદર થોડો વધારો જોવા મળ્યો છે વેચવાલીમાં. એના કારણે છે આપણને આંકડો છે ચુમ્માલીસ હજાર સુધી વેચવાલીનો પહોંચતો જોવા મળ્યો છે ગાંસડીનો. અને એ પ્રમાણે જોઈએ તો રૂના ભાવમાં હાજર બજારમાં શું ફેરફાર જોવા મળે છે તો આઠ મેના રોજ છે આપણને સાંજ સુધીમાં છે જોઈએ તો ગુજરાત શંકર ગાંસડી ઓગણત્રીસ એમએમ ગ્રેડની અંદર છે સત્તાવન હજારથી સત્તાવન હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં નથી ઘટાડો થયો, નથી વધારો, મજબૂત ટકેલું વલણ છે રૂના ભાવમાં જોવા મળ્યું છે. ગુજરાત શંકર ગાંસડીની અંદર છે વેચવાલી સામે પણ આજે મજબૂત ગાંસડી જોવા મળી છે. મધ્યપ્રદેશ એમપી લાઈન મહારાષ્ટ્રની ચર્ચા કરીએ તો આપણે અઠ્યાવીસ એમએમ ગ્રેડની અંદર છે પંચાવન હજારથી પંચાવન હજાર નવસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ નથી વધારો, નથી ઘટાડો, મજબૂત ટકેલું વલણ છે ગાંસડીમાં જોવા મળ્યું છે. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઈનની વાત કરીએ તો સત્યાવીસ એમએમ ગ્રેડની અંદર છે ચોપન હજારથી ચોપન હજાર સો રૂપિયાના ભાવ છે આપણે જોવા મળે છે. એમાં પણ નથી વધારો, નથી ઘટાડો, મજબૂત ટકેલું વલણ જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઈનમાં જોઈએ તો એકત્રીસ એમએમ ગ્રેડની અંદર છે આપણે ઓગણસાઠ હજારથી ઓગણસાઠ હજાર સાતસો રૂપિયાના એક ગાંસડીના ભાવ છે આપણે જોવા મળ્યા છે. જોઈએ તો બત્રીસ એમએમ કરતા નીચેના તમામ ગ્રેડની અંદર છે મજબૂત ટકેલું વલણ છે રૂના ભાવમાં છે. હાજર બજારમાં ગાંસડીની અંદર છે અલગ અલગ રાજ્યોમાં જોવા મળ્યું છે. ગ્રેડ વાઇઝ આપણે જોયું છે એવી રીતના બત્રીસ એમએમ કરતા ઉપરના ગ્રેડમાં છે આપણને રેલો આવતો જોવા મળે છે તેજીનો અને પાંચસો રૂપિયા છે આપણે મધ્યપ્રદેશ એમપી લાઈન ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર જોઈએ તો આપણે એંશી હજાર ગાંસડી પહોંચતી જોવા મળે છે અને પાંચસો રૂપિયાનો એક ગાંસડીએ સુધારો જોવા મળે છે. કર્ણાટક તેલંગાણા લાઇનની વાત કરીએ તો સોત્રીસ એમએમ ગ્રેડની અંદર છે ત્યાસી હજારે ગાંસડી પહોંચતી જોવા મળે છે. એમાં પણ છે પાંચસો રૂપિયાનો સુધારો આપણે જોવા મળ્યો છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર પણ પાંચસો રૂપિયાનો સુધારો થતો જોવા મળ્યો છે અને બ્યાસી હજાર ગાંસડી છે પહોંચતી જોવા મળે છે. કર્ણાટક તામિલનાડુમાં પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર છે આપણે પંચ્યાસી હજાર એક ગાંસડી પહોંચતી જોવા મળે છે. એક હજાર રૂપિયાનો સુધારો છે આપણને હાઈએસ્ટ રેકોર્ડ ઉપર ફરીથી જે ભાવ આપણને કર્ણાટક તામિલનાડુમાં પહોંચતા જોવા મળે છે. એકંદરે જોઈએ તો બત્રીસ એમએમ કરતા ઉપરના ગ્રેડમાં તમામમાં છે સુધારો આપણને હાઈએસ્ટ રેકોર્ડ ઉપર છે આપણે ગાંસડી પહોંચતી જોવા મળી છે. અને જોઈએ તો આપણને ભાવ છે મજબૂત અને રેલો છે આપણે તેજીનો છે ઊંચા ગ્રેડમાં જોવા મળ્યો છે. મજબૂત ટકેલો વલણ નીચા ગ્રેડમાં જોવા મળ્યું છે. ઘટાડો નથી આપણને અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ ગ્રેડમાં આજે એક કોઈ ગ્રેડમાં જોવા મળ્યો. વેચવાલી સામે પણ છે આપણને મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર પણ ભાવ ટકેલા રૂમાં જોવા મળ્યા છે. ઊંચા ગ્રેડમાં સ્પિનિંગ મિલોની મજબૂત માંગ વધવાને કારણે છે ભાવની અંદર પાંચસો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા સુધીનો છે આપણને બત્રીસ એમએમ કરતા ઉપરના ગ્રેડમાં છે અલગ અલગ રાજ્યોમાં સુધારો જોવા મળ્યો છે. અને દર્શાવે છે કે વેચવાલીમાં છે ઊંચા ગ્રેડમાં છે કાચો કપાસ હવે ખાલી થતો હોય એવું હાલ લાગી રહ્યું છે અને નીચા ગ્રેડમાં પણ છે આગામી સમયમાં વેચવાલીનું પ્રમાણ અને કપાસ કાચો ઘટતો જોવા મળશે. જ્યારે વધારે પડતા ગામડામાંથી જે આવકનું પ્રમાણ છે ઘટતું જોવા મળશે, જ્યારે નીચા ગ્રેડમાં પણ છે સુધારો તમને આવો જ જોવા મળશે. હવે જોઈએ અમેરિકન cotton વાયદાની અંદર સમજીએ આઠ મે બે હજાર ચોવીસ અને આઠ ને ઓગણત્રીસ મિનિટે જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર છે આપણે Ice futures માં સમજીએ તો આપણે જોવા મળે છે ઓગણએંસી સેન્ટના ભાવ છે વાયદાની અંદર છે ઊંચા મથાળે જોવા મળ્યા છે. ઓપનિંગ ધારણા છે સત્યોતેર પોઈન્ટ સત્યાવીસ સેન્ટની છે સવારે મુકાતી હતી. વાયદાની અંદર ધીમો ધીમો બાઉન્સ બેક જોવા મળ્યું અને અઠ્યોતેર પોઈન્ટ છવ્વીસ સેન્ટની એકવાર બાઉન્સ બેક આપી સપાટી છે આપણને ઓગણએંસી પોઈન્ટ છ સેન્ટના મથાળાના ભાવ છે ટચ કરવામાં સક્ષમ રહ્યો વાયદો. અત્યારે હાલ જોઈએ તો તેજી તરફી એક ટકાની તેજીનો માહોલ છે ફરીથી બનેલો જોવા મળે છે. કાલે પણ ચુમ્માલીસ ઝીરો પોઈન્ટ ચુમ્માલીસ ટકાની તેજી છે આપણે જોવા મળી હતી અને એ પ્રમાણે જોઈએ તો મથાળાના ભાવ આજે એંસી સેન્ટના પણ વાયદો બતાવી શકે છે. કાલે આપણને અઠ્યોતેર પોઈન્ટ ચોપન સેન્ટના ઊંચા મથાળે છે વાયદાએ ભાવ બતાવ્યા હતા. એવી રીતના છે આપણી ધારણા હતી કે એક બે દિવસમાં આપણે ઓગણએંસી થી એંસી સેન્ટના ભાવ છે વાયદાની અંદર જોવા મળી શકે છે. ઉતાર ચઢાવ વાયદાની અંદર પૂરેપૂરું જોવા મળશે, કારણ કે દસ મેના રોજ છે ફરીથી વૈશ્વિક રિપોર્ટની અંદર છે કેવા આંકડા અને કેવી રીતના છે આપણને રિપોર્ટ જોવા મળે છે એ પ્રમાણે વાયદાનું રિએક્શન જોવા મળશે.
ઉતાર ચઢાવ વાયદાની અંદર બે દિવસ હજી પણ સતત છે આપણે જોવા મળી શકે છે. અત્યારે હાલ અમેરિકન કારણો છે ઘણા બધા, આપણે આગળ પણ તમને નેગેટિવ પોઝિટિવ પોઈન્ટ સમજાવ્યા છે અને હજી પણ આગળ છે આપણે સમજાવતા રહીશું. અમેરિકાની અંદર શું માહોલ અત્યારે હાલ બની રહ્યો છે, વાયદા ઉપર છે શું ઇફેક્ટ છે એની પડી રહી છે, આની ચર્ચાઓ છે આપણે વારંવાર કરતા હોઈએ છીએ. અને એ પ્રમાણે જોઈએ તો ઘરેલુ Cotton mcx ની અંદર છે ઓપનિંગ સપાટી જોઈએ તો ઓગણસાઠ હજાર બસો રૂપિયાની ભાવ છે આપણે બતાવવામાં આવી. Intraday trending રેન્જમાં છે દિવસ દરમિયાન તળિયાની સપાટી ઓગણસાઠ હજાર બસો રૂપિયાની બતાવવામાં આવી, ઊંચા મથાળે ઓગણસાઠ હજાર બસો રૂપિયાના ભાવ બતાવવામાં આવ્યો. વાયદો અઠ્ઠાવન હજાર નવસોની સપાટીએ ક્લોઝિંગ આપતો આપણે બંધ થતો જોવા મળ્યો હતો આગલા દિવસે. અને અત્યારે હાલ રનિંગ છે આપણે ઓગણસાઠ હજાર બસો રૂપિયાના ભાવે આપણે ત્રણસો રૂપિયાનો સુધારો, ઝીરો પોઈન્ટ એકાવન ટકાની તેજી સાથે વાયદો જુલાઈ કોન્ટ્રાક્ટ છે આપણે ઘરેલુ Cotton mcx ની અંદર છે અત્યારે ટ્રેડ કરતો આપણે જોવા મળે છે. એવી રીતના જોઈએ તો ઘરેલુ Cotton mcx ની અંદર મે વાયદામાં શું આપણે જોવા મળે છે જોઈએ, એમાં પણ ઓપનિંગ સપાટી સત્તાવન હજાર ત્રણસો રૂપિયાની બતાવવામાં આવી, ઊંચા મથાળે સત્તાવન હજાર છસો રૂપિયાના Intraday trending રેન્જમાં ભાવ બતાવવામાં આવ્યા. લોઅર સાઇડ છે આપણે દિવસ દરમિયાન સત્તાવન હજાર ત્રણસો રૂપિયાની સપાટી વાયદાની અંદર જોવા મળી અને આગલા દિવસે સત્તાવન હજાર પાંચસો વીસ રૂપિયાની સપાટીએ બંધ થયો હતો વાયદો. સત્તાવન હજાર છસો રૂપિયાના ભાવે અત્યારે હાલ રનિંગ છે, એંશી રૂપિયાનો એમાં પણ સુધારો જોવા મળે, ઝીરો પોઈન્ટ ચૌદ ટકાની તેજી સાથે વાયદો અત્યારે હાલ રનિંગ છે. અને એ પ્રમાણે જોઈએ તો બંને વાયદાની અંદર છે આપણે કાલે પણ ચર્ચા કરી હતી કે કોઈ ચિંતાનું કારણ નથી, કોઈ ચિંતા કરવી નહીં, કારણ કે ઓપન ઇન્ટરેસ્ટમાં કોઈ ઝાઝો ફેરફાર જોવા નથી મળતો અને અત્યારે હાલ છે ટ્રેડરો દ્વારા વધારે પડતું કોઈ ટ્રેડિંગ પણ છે કરવામાં નથી આવતું. અને જોઈએ તો વાયદા બજાર ઉપર છે આપણે અત્યારે હાલ છે હેજરોની પણ સંખ્યા ઓછી જોવા મળે છે અને અત્યારે હાલ છે સ્ટોકિસ્ટો સ્ટોક કરવામાં પણ છે વાયદાને અત્યારે હાલ ધ્યાને નથી લેતા એવું હાલ છે આપણને જોવા મળે છે. વાયદાની અંદર છે રિએક્શન ગમે તે પ્રકારનું આવે ચિંતાનો વિષય વાયદાનો નથી. હાજર બજારમાં જે આપણને ભાવ જોવા મળે છે એના આધારિત બજાર મજબૂત ટકેલું વલણ છે. કપાસના ભાવમાં પણ કાલે આપણે ચર્ચા કરી હતી કે પંદરસો પચાસના ભાવ છે. હવે તમને વિસ્તારો વાઇઝ અલગ અલગ એન્ટ્રીઓ તમને જોવા મળી જશે અને એવી રીતના છે આપણે તેરસો રૂપિયાથી લઈ અને ચૌદસો વીસ રૂપિયા સુધી જનરલ કેટેગરીમાં ભાવ જોવા મળતા હતા. જનરલ સુપરમાં જોઈએ તો ચૌદસો વીસ રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી છે આજે જનરલ સુપર કેટેગરીમાં ભાવ જોવા મળતા હતા. અને A one super quality four G સારા ઉતારાવાળા કપાસની વાત કરીએ તો ચૌદસો એંશી રૂપિયાથી લઈને પંદરસો પચાસ સાઠ રૂપિયા સુધી છે ઊંચામાં ભાવ છે. અલગ અલગ એન્ટ્રીઓ આપણને જોવા મળતી હોય છે. એકંદરે મજબૂત ટકેલું વલણ છે કપાસની અંદર જોવા મળે છે. રૂના ભાવમાં હાજર બજાર છે આપણે સુધરેલી ચાલ બતાવતું જોવા મળે છે. વિદેશ વાયદાનો પણ સપોર્ટ છે. આપણે કાલે પણ ચર્ચા કરી હતી કે વિદેશ વાયદાનો સપોર્ટ બનશે તો ફરીથી આપણે સુધારાની ચાલ છે હાજર બજારમાં કપાસના ભાવમાં જોવા મળી શકે. તો જેમ જેમ કાચો કપાસ ઘટશે એવી રીતના ભાવની અંદર ધીમો ધીમો સુધારો જોવા મળશે. હવે મળીએ નવા ભાગની અંદર. હું રામભાઈ રજા લઉં છું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.